આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા હા, બધી તૈયારી થઈ ગઈ છે. હવે ભુવા ગામમાં આવ્યા છે, ફોન કર્યો છે. મારા ભાઈ શિખર ચેટલા રહ્યો હજી ના આવ્યો. ગતો હેડ છે નહીં, બે વખત હાદવા ગયો છું. આટલા લગતા ઘર છે તો હજીને આવતા નથી. આમ આય આય ભાઈ,
હા આયા. તમે ચો રાતના ઊંઘવા જેમ છો?
હવે તારે તો જિંદગી ઊંઘું જ છે કે આપણા ઘરમાં દુઃખ છે એની જ વાત કરતો નથી.
શું દુઃખ છે એવું?
દુઃખ તો તને ચી ને ખબર, મારે ગતું છે મગજ કોમ કરે છે.
ચોયથી કોમ કરો અમે તમારા મગજ તો આખો દાડી ફોનમાં પડ્યા રહો છો, કોઈ કોમ ધંધો કરો છો?
કેમ? હવે ફોન તો કલાક ઘડી પૂરતો તો જોવો પડે.
ચો કોમે જો છો?
કોમે તો જશે ચોક અઠવાડિયે એક દાડો જશે.
અને આમ ભુવન તો હું માનતો જ નહીં, તને ખબર છે ને?
વાત તારી ભાઈ હાસી, પણ આમ આજનો દાડી ક ખરી જાત એમ.
મોન કે ભુવન બીજો માનતો નહીં, આ તો હરુપાનો કહેવા આવ્યો એટલે આવ્યો છું. હોય
ના ના, આજનો દાડી બોલતો ને બસ.
મો કશું ને બોલો, પણ હું તને એક વસ્તુ બતાવું છું ને, એ તો ભુવન કહેતો ના.
હા હા, શું બતાવો છો?
જો આ વેસલીનની ડબ્બી છે અને મો અહીંયા ધીજ મેકવાનો છું.
હા હમ હા
આ ધીજ હીરા મારી લાવશે ને તો હું આ ભુવન મોન્યો હાસા.
હા, જો હારું હેડો, તારા મને તો ભુવા આવશે એટલે ને ખબર પડી જાય.
હવે તો ભુવા હશે તો બતાવશે કે
હારું હેડ, તો તું બીજું કોઈ વધારાનું વસમાં ના બોલતો પાછો.
મો કશું આમ કશું બોલવાનું નથી.
હા
મારી આ ધીજ આવશે તો હું એ ભુવન મોન્યું.
લે હારું હેડો.
હો, અને કેટલી વાર છે?
એ હા, એમ એમ મને લાગે આયા છે. એ આવો આવો, હા ભુવાજી રામ રામ.
હવે આયા કે ભુવાજી આવો
એ આવો પાવળે, રામ રામ.
હા,
આવરા, બેહો બેહો.
એ આવો રામ.
સારું છે.
ભુવા સારું જ છે.
વાર થઈ ગઈ રસ્તામાં.
આ તો સાધન નું કામ છે તારે.
આપણે પેલા ઉભા રહો, ઘઉં લાવો રા.
બેહો બેહો.
કેમ?
ખબર છે મને તમારા ઘરમાં ઘઉં નહીં. ઘઉંની સગવડ હું કરી ના પાવડી લાય. ઘણું દુઃખ છે હો ઘરમાં. છે ઘરમાં ઘઉં છે?
ના ના, ઘઉં તો નહીં, પણ કીધું હોય મેં પડ્યા હોત તો લાવો તેમ ગોચીને ચોકથી
ભુવા કેવાથી ભુવા નહીં થવાતું ભાઈ, કાઠું કોમ છે ઘણું.
મને કીધું તો મારે અહીંયાથી લાવો તરા કહું.
ઉભો રાખ ભાઈ, આમ ઘણી વાર કા કરી જતો.
સાતસો ને એકાવન દોણા છે યાર.
ગણો પરા
હશે હશે ભુવાજી.
ગણવાનું તો ગણી લો.
એટલે ભાઈ કા કરી રાખતો આમ ઘડીક.
ભુવાજી, એ
ગણતા કેટલી વાર થાય
હા પાવળિયા બોલ બોલ પાવળિયા બોલ.
ભુવાજી, પાટનો દોઢ લ્યો રો પેલો.
ભાઈ?
હા
હજી તો દોડે નહીં લીધો ને માતા આવી ગઈ.
ભાઈ માતાને તો હજી વાર થાય, તરત માતા ને આ તો ઢાજવા આવે છે, બાઈકમાં ઠરીને આવ્યા છે એટલે.
એટલે ઘર ધણી લાવજો.
તો ઓઢાડ દેવાનો ખોબલો બીજો.
ઉભા કોકો ઉઠાડી ગયો.
પાવળિયા
હા,
જોઈ લેજે આપડે દોઢ
હાસા ઓકડે આવતી દોઢ લઈને ઉતરો હાલો.
બતાવો છે.
હારી વેણ છે આ સે વધાવો
હા કલમો ના ખાય ભાઈ, કલમો ના ખાય.
પાદર દેવ નો અને કુલદેવી નો લાવો રો.
બતાવો છે છે
હશે. હા,
માતા એ કેવાય એવું
એમ તો ભૂવો જેવો તેવો નહીં.
ભાઈ. હારામ હારી માતા અને હારા હારા દુઃખ મટાડવા વાળી માતા આવી ભાઈ. કરતાણીયું
હા
બોલો બોલો માં.
આવા વાળા મહેમાનો બધાને
હમ
મહેમાન જ નહીં હોય માં,
બધાની મજા મજા
અમે બે ભાઈ જ છે, મહેમાન નહીં.
ભાઈ.
હા હા
તે દોર્યું છે બધું પાવળિયા,
હા,
ખરું ને?
ખરું ખરું.
બધું તે દોર્યું છે એવું હું માતા બોલું છું ભાઈ.
કેને મેં
તો ફૂલ
હા તમ તમે
શું હર્યું મેં માતા?
તમારે ખેતરમાં ઝઘડો છેલો છે ભાઈ?
એવા ઝઘડા તો થોયમાં, ઝઘડા તો એવા તો થોય, પાડોશી બધા રસ હતો
હે એવા નહીં, એવા ઝઘડા નહીં ભાઈ.
તો.
શરણોમાં આ શીખું તારી એકલા ઝઘડા નહીં કરાતા.
બોલો તાર
પેલા કરશનના ખેતરમાં તમારા પોણી ચાલુ હતો ને,
હમ હા.
યાદ છે? અને કરશને તમારે કન ખાલી બીડી માજી હતી,
હમ
યાદ છે કે ભૂલી જા?
પણ મારું જો ગાવાનું છે તમારામાં, મારે તો કોઈ દુઃખ નહીં,
તમારે તો નથી, તમે મોનતા નહીં, તમે મોનતા નહીં ભાઈ.
મારે તો ખમાન મજા છે.
મોનવા વાળાને કાઠું છે, નહીં મોનતું ને એને અડતું નહીં. પણ હું તમને પુરાવા આલું,
મારે જ હા
બીડી માજી હતી, તમે કરશનની બીડી નથી આલી, ખરું?
હા ખરું ખરું,
એ બીડીના ઝઘડે માતા બોલે ભાઈ તમારે.
પણ મારે નો શું લેવા જેવા?
અને આજુબાજુ ભાઈ એમ જો રાગ નહીં
એ વાત તો હાચી ભુવા હો.
છે, રાગ
રાગ તો શોખ ના રે, પણ દુઃખ છે અહીંયા કો કે માં
દુઃખ તમારા ઘરમાં નહીં.
અમે તો બે નોખા છે.
નોખા તો ખાલી રોટલે છો ને, જમી તો ભેગી છે કે?
જમી ભેગી વાત હાચી, પણ આમ તો નોખા છે કે ધંધા પાણી તો.
ધંધા પોણી તો ભલે કર્યા નોખા, જમી તો ભેગી ને, ખાલી રોટલા જ કે.
હમ હા જમી ભેગી. હા
માતાજી હુજવાડે એક છું ભાઈ, ખમાન મજા.
તમારી કેવી વાત હાચી, પણ જેને દુઃખ છે એને ગો.
એટલે ઘર ધણી કેમ બોલતો નહીં કોઈ?
હા બોલે કે અમારા મોટા ભાઈ છે.
ગરધણીને એક પુરાવો આલું.
બોલો.
ખોળિયા ગરધણિયું
ખબા
હા
કહેવત છે ને કે દુઃખ હોય ને એની ડોબ હોય, અને ઘરનું એ ઘરનું ને પારકું એ પારકું. આ ભુવા કોણ છે અને તમે કોણ છો એ અમને ખબર નહીં, અમે કોણ છે એ તમને ખબર નહીં. પણ મારી માતા તમને વેણ વધાવો જે આ લઈ અને ગણે તારે તમને વિશ્વાસ આવશે. વધાવો છે અને હારમ હારી માતા વધાવે ના ભોગે ને તો તો પેલા ધૂણવાનું છોડવું પડે.
છે શેમાં છે બતાવો.
અગિયાર કણ છે
છે ને ભાઈ? હોવા છે માં પૂરા પૂરા અગિયાર.
છે પાવળિયા, બતાઈ જા ભાઈ.
સે સેમાં
એમ ભુવાજી એક વેણ વધારવા થોડો હું મોનું.
લોસા મરાવશે એવું લાગે.
બીજી થી ચાલજો.
આ ગયું નહીં ચામ ચામ થાય ભાઈ.
હાવ
ભુવાને ઉજાગરો છે, માતાને ઉજાગરો નહીં ભાઈ.
હાથ અને વધાવો
છે હમ
છે હાથ.
છે શેમાં
સે સે ખમા ખમા.
હે
હમ
કોઈ રમેકડા લઈને નહીં ફરતા ભાઈ,
હા તો શું ભાડો છે આ ભાઈને કો હેડો.
બધું થઈ જાય. યાર
હા,
આપણી માતા હવે પાટા ઉપર નહીં હેડી
પાટા ઉપર તો હેડે છે પણ પલટી ના મારે,
છે.
નકર આપણે કલટી મારવી પડશે.
એ ખરું મારું છે ડાયલોગ છે લાવો દાવા
એટલે આ તો હું તો ઘણા પાવળિયા હજી જેટલા ભુવાને ડેકલા ફોડી નખાયા છે.
મને ના ફોડાવતો હોય, નવો નવો છું ખબર
એટલે તો કોશું હવે પાટા પર સડી તો પલટી ના મારે, ના કે બે કલટી નહીં મારી ક.
એટલે આ ભુવાજી પાવડિયા અને એમને એમ રાતના બહાર નહીં ફરતા ભાઈ,
ખમા ખમા,
માતા એ લઈને ફરે છે.
ખરો ખરો.
ભુવાજી?
તમારા ઘરમાં રોબાની ગોળી પડી છે ને?
પડી છે.
એને નહીં, તમારે તમારે તમારી વાત છે.
બુવાજી તો ગોળીઓ તો બધું હોય જ ઘરમાં, તારે વાહન છે તો ના હોય ઘરમાં? ગાવા કેનો આયા છો ને ગોવા કેનો તમે આજ?
બધું સારું થઈ
અરે
હમ
જાય.
કા કરી જા આમ ઘડી કા કરી જાય તો ધીધું હાલશે હારી, તું ઘડી વાર બેસ આમ.
પણ જો કે તાર કે વાહન ની ગોળીઓ પડી છે ની તો બધું ઘરમાં બધાને હોય ગોળીઓ ની તો.
વાત હાસી પણ એ તો એવી એક હાથી ધીજ ને પકડે મેં.
હારું, એ તો આપણા કાન પડી છે કે એક ધીજ?
ઓય પાસે વાત
હા, એ તો હું હમણાં જોવો છું ને.
ઓય
ભુવાજી
પાવડિયા
હમણાં આવો કે વાત કુ.
શું છે
આ પાટ ને કોક હરવાળા છે.
હે?
હોવે
હા બીજો નથી
બેહો કિલ્યા.
એટલે હા પછી તો ઉપાય કરાય તું.
અલ્યા નથી એવું તો કોઈ નથી, એવું કોઈ ઉંદરડું બીજું હશે મને લાગે.
હે એટલે ઉંદરડું હોય શું કરતું હોય આટલી વાર? તું વગે જો ગોટું નહોતું કરાય તું
અલ્યા કાશું નહીં, હું ચેક કરું, તમે હરખા બેહો પાટ ઉપે.
કરતા નહીં. આ તો કેળેમ થોડીક તકલીફ છે, એ ઊંસા ના તો થવું પડે છે.
ના ના વાત હાસી, તમારા ઉજાગરા પાછા ઘણા હશે ને ઘણા દાડાના, એટલે કેડો તો થોડા ઘણી દુખતી હોય.
રાત દાડો મારા ભુવાને ઊંઘવા નહીં મળતું ભાઈ.
હાસી હાસી વાત.
ભુવાજી મને તો લાગે કાચડો જ છે.
તું વગી જો લોસા મરાઈ
પાતળી પાતળી પૂંછડી છે ને, લોબુ છે, કોટા વાગે ઉપે. કાચેડો જ હોવો જોવે. તું તાર ધીજા
ઠાગો મારી ગઈ.
દાબીને ધૂળીને ધીજ આલજે.
હે ગરધણીઓ,
હા ભુવાજી,
હવે મારા માતાનો ટેમ જ થયો છે ભાઈ. સુખું સુખું બોલવાનો ને હારું હારું કહેવાનો અને હારું હારું કોમ કરવાનો ભાઈ.
બધાય આવું કરો છો માં?
ખરું પાવળિયા
ખરું ખરું.
હા ભુવાજી, બધાય બાર વાગ્યા પાસે ટેમ થાય છે શું?
કાપડિયો, હવે મારો ટેમ જ આવ્યો છે. આ પાટને છે કાચેડો કાઢું એવું હું માતા બોલું ભાઈ.
અભલી ભાઈ આ ચેવી વાત કરે છે તું?
હમ
કદાચ છે ને તું નેકા કરે ને તો મોનજે, મન તો કોઈ મનાતું નથી એટલું બધું, પણ નેકળી જાય ને તો મોનજે.
હમ હમ
પછી એમ ના કેતો કે આ ધીજ નથી આવતી ને પેલી નથી આવતી ને, તું તો પાછો માનતો નથી.
પણ ડાયરેક્ટ જ હોય ને, શું ભાળી જાય છે? ડાયરેક્ટ જ કે છે પાટને છે કાચડો કાઢો.
ઈ તો ઇન્જન કોઈ ખૂદતું છે તાર કીધું છે
કોઈ તંતર મંતર વાળા છે શું?
તો એમને એમ થોડા ચાલે. આ આખા ઓલ ઇન્ડિયામાં ફેમસ છે આ ભુવાજી.
એવું એમ?
અરે ઘરધણિયું,
હા ભુવાજી,
ફેમસ નું તો મારે કોઈ એટલો શોખ નહીં ભાઈ, પણ તમારે ઘર થોડો દંડ લેયો ને તાર તમારું કોમ જ કર્યું ભાઈ.
ચેમ હજી માતા શું કામ કર્યું?
કોમ તારે કર્યું જ ભાઈ.
તો કોઈ હજી ભાઈને ઉઘાડ તો પાડ્યો નહીં.
મોદી ચાલુ છું ને ભાઈ, બે કલાક થી એ માતા ધૂણે છે. તમને એકન બે એમથી એવું હુજ્યું કે ભાઈ માતાને હું નમું, માતાને પછી લાગુ
તો પણ મારા ભાઈનું કોમ થાય તો નમો, એમ નમ તો ક્યાં નમો?
તો ભાઈ ઉપાડ પાટ ની ઘાટ કાચીડો.
ઘરધણી ઉપાડો પાટ.
હા
જી હાર્યો
ઓય ના ના,
તો
જોય હોય કાચેડો છે છે ભાઈ, જોજે હમણાં.
હા પાટ નેસે છે.
અરે હું માતા બોલી છું ભાઈ, ઓય રમેકડા નહીં રમતો ભાઈ.
એટલે આર્યો સેમાં સે
હાચો હાચો ભુવાજી હાચો,
છે ભાઈ, અને માતા એ કહેવાય ભાઈ
સે સે
કાચેડો નહેરો ખરો?
પાંચ હજાર રૂપિયા દંડ મેળવો, મારા માતાના પારખા મત લ્યો ભાઈ તમે.
ભાઈ તું જાતો રહે.
કાચડો ભાઈ તે મેં સાદરમાં ખોસીને તને તો બેઠો ને.
ના ના ભાઈ, કાચેડો તો હું ચોથી લઈને મય મેલો હવે.
મને એવું જ લાગે છે તમે ભુવન બધા એક તો નહીં ને.
ના ના, કાચેડો માં કોબો ને બધું ખચીને મેલ્યું છે હોય અસલ.
ઘરધણિયું
તો શિયાળામાં તો ગમે ત્યાંથી આવે ઉંદરડું, દેડકું, કાચડો, શું કોઈ નવાઈ છે?
ઘરધણિયું ઘરધણિયું ઘરધણિયું.
તો શું કરશે તાર હવે? તો
હું તો ના માનો, એ મારી ધીજ લઈ આલે તો હું માનો.
તો કો તમે ધીજ લાવે તો આપડે કોક આગળ વાત વધારે.
હા, એ તો હું કોહાડા ધૂણવા જ અહીંયા.
હારું હેડો.
ઓવે મારા બધા કલર કરવાનું ચાલુ કર્યું છે. મોરના પગાર તો બરાબર છે.
શું બાકી છે લ્યા તું એકલું એકલું?
એટલે હું એમ કહું છું કે માપે દડ સાપ છે ના કે બોર પાજી નાખશે યાર.
અલ્યા કુણી શું પડ્યું તું શાંતિ રાજની ભાઈ.
વગાડો તાર.
ડેકડું નહીં ન કે આ માતા તો કેવી ધૂણે છે તો કોઈ ખબર જ નહીં ભાઈ. શું કેવું પાવળિયા?
ખમા ખમા, ખરું ખરું,
મારો પાવળિયો જોણે છે કે આ માતા કોણ છે એમ ભાઈ.
ખમા ખમા.
પાંચ હજાર દંડ મિલવાનો, પૈસા વગર કોમ થશે નહીં ભાઈ હવે.
શેનો માં ભુવાજી?
હા
એક કામ કરો, પાંચ હજાર ને દસ હજાર દંડ આલવો છે, પણ મારા કાને એક ધીજ છે, એ ધીજ તમે લાવો ને તો હું માનો તમે માતા ધૂણો છો એમ.
હા હા હા. પાવળિયા માતા ખસી
હા, માતા ખસી છે તો સબ બૂટ ને સંપલ ની તૈયારી કરો, આપણે ખસી જો.
હે વળી આ પૂછીક છે હેડે.
હોવે એ તો તમે કહો, હવે તમે પજી નતા લાગતા કે માતા બંધ થઈ ગઈ છે.
હમ હમ ચાવી તો આપણા હાથમાં છે કે
પાટ પાટનો દોઢ લઈ અને બાધા આલો રી.
ખરદણીયો
હમ
હા.
તો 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 જૂઠું જૂઠું ધૂણું ને
શું કમ જે છે હાસુ.
તો કરદણીયો.
હમ
ભુવાજી, માતા મને લાગે ખસી જી લાગે.
હા માતા અરે પારખલી છે ઘણા ભાઈ.
હા હા,
માતાને એના ઉપર વિશ્વાસ રહ્યો નહીં
એવું એમ.
પણ આ ભાઈ ને હું એકવી દાડાની બાધા લઈને જોઉં છું કાકા.
એકવી દાડાની વાત હાચી, પણ મારી ધીજ કોઈ તો લઈ આલો.
પણ મારી વાત તો હોભળો કાકા, તમે ત્રીજે આવશે ને બધું આવશે, પણ હું એકવી દાડાની બાધા લઈને જોઉં છું, કોમ સારું થાય ને તો મને બોલાવજો,
હમ હમ એ તો માર ભાઈને પૂછ્યું હું એકવી દાડી.
બરાબર કે?
હા
તમે કોમ જોઈને મને હાચો કે એમને એમ તો હાથવાના નહીં.
હા, કોઈ વાંધો નહીં, એકવી દાડી માર કન ધીજ પડી જ છે.
કોઈ વાંધો નહીં ભાઈ, હું માતા છું ભાઈ, ગમે અહીંયાથી લાવ્યું.
હારું ભુવાજી, હવે દોઢ લ્યો ને પાટનો. વેણ છે.
હે બતાવો છે
અરે વધાવો છે, જો બરાબર છે. હાલો ખમાન મજા.
પાવળીએ વાત કી બે કલાકથી પાઠ હેડે છે ને અગરબત્તી કરીને.
હમ એ તો એવું રહેવાનું.
હે
આ તો નવા નવા ઘર ધણી કોઈ દાડો ભૂવો લાયેલા નહીં કે એટલે.
આપણા જીવા કે
હા,
તો ખરતણીઓ અમે હવે હેડ અને
હા ભુવાજી,
ભાઈ પોણી બીજું પાવ ને
ઓણી લાવો, ઉભા રહો, હડો તાર.
પોણી ને પેટ્રોલના થોડા ઘણા તો જ કરી હાલતો, આપણે બીજું કોઈ લેતા નહીં. અગરબત્તી
હમ
ખરું ખોટું કાકા?
તો હાલશે માર ભાઈ સો રૂપિયા જેવો.
ઈ તો સારું થાય પાસે વાત.
હમ હેડ પોણી આગળ પીછે
કોણ લે હેડ. ચારમાં બેઠા હતા.
કોબળો લેવા ગયો, કોમ થઈ ગયું છે. અરે ઓમ તો નહીં ઠકું,
ભાઈ,
મારે તો સંપલે પાસે વીઆઈપી છું પાવડિયા.
એ ભાઈ,
હા
સંપલ હું તો રંગ રંગ બે રંગી પહેરીને આવું છું.
ચેમ એમ?
તારી વિહરાઈ ગયું એટલે આ ભૂલમાં કે ડોશીને પહેરીને આવ્યો છું.
એ ભાઈ
હા ચોઈ ગયા ભાઈ ભુવાજી, આ પોણી લઈને આવ્યો છું હું તો.
તો મળ્યા નતા ને રે જ્યાં.
હેડે પરા
હવે સો રૂપિયા માંગતા હતા, કીધું હાલશે માર ભાઈ, હું ચોથી હાલો. બેસ તો વાત કું હું.
સો રૂપિયા તો વળી ચો માર પાસે એક રૂપિયો છે જ ગતું એમ ઘરમાં જે રૂપિયો છે નહીં, શું કરવાનું તેમાં જ અહીંયા લાયા છે. લ્યો.
તું એક કામ કરજે, તને ફેર પડે કે ના પડે ઓય એકવી દાડી વળી બોલાવજે.
હા હા, એક વી દાડે એમ તો ફોન કર્યો મને, તમને પાસ વળી યાદ આવ્યો.
હા, જેમ કે મેં તો તને ધીજ બતાવી હતી ને, એ કદાચ તો ફોન બીજો કરે ને તો એરા પૂછી જ કહેતો ના પડો કે ઇન્જન કે ના ધીજ હતી એમ.
હોવે હોવે, હા હડો.
એ તો કોઈ વાંધો નહીં, કે તમે કહેો ને તો કોઈ વાંધો નહીં, હું ધીજ આવતો બદલી નો છું, બીજી લાવી.
ના ના, ને કોઈ હલકે ના, મારે ચેક તો કરવું છે, મને કોક મારું છે ડાઉટ લાગે છે એમ થોડા ઘણો.
કોમ ધંધો કરો, કોમ ધંધો બધા હારાઓના થઈ જાય.
હડાઈ દે હલકેલા બોલાવે આપણે, અને શું કહે છે એના ઉપર ખબર.
હોય જો કે મારા બેટા કાચેડા કાઢે છે ના સાદરમાં ચાર ના દાડાનો પહેરી રહ્યો હશે મોય.
એ વાત તો મારી છે હાથું આમ તો શિયાળાના કાચેડા સાધારણ પહેરે જ પાછા.
આ દેજ ઉપર ઉતર્યા હોત તો હું માનો કે એરા માતા ધૂણે છે.
હલકેના તો ખરા જ કરવા છે કોણ બરોબર ના હલકેના તો આબાડ્યો.
હા હોય
આ એકવી દાડા છે, જો ધીજ ના લાવે ને તો ધોકો ઘડીને તૈયાર રાખો હોય એને.
એમને વિશ્વાસ ના કરાય ભૂવો ઉપર. લ્યો તરત તો ઉભા છે એમ કે લાવો પેટ્રોલ ના આલો. વાકો હજી તો હમય કર્યો નથી, પેટ્રોલ ના માગવાય મળ્યા તરત થી.
એ તો ના ફોન કરો હમણાં આપણે એકવી દાડા થવા નહીં જેવા પાછા.
તો તાર ઇન્જન હારું લાગે ને તો બોલાવજે.
હા
એ તો મને બોલાવજે, હું આવ્યો.
હારું હડો.
એકલા એકલા કાસડો કૂટી મત નાખજો પાછા.
ના ના, બોલાયો તમને
હોવે ને ઠગાઈ જાઓ તમે તો.
ભુવાને હલકે ના આપડે પેલા આમ મોટા ભાઈ ને અહીંયા બોલાવાના છે.
હવે હા એ તો બોલાવશે જ ને. લા પેલો પોણી બીજું પહાડ.
તમે તો લે પીવો ભરો.
ઈ હાજર હતા ને ને હું પાસે વડે હાથમાં કોઈ જો નહીં.
ને મો તો એમને એમ ચો મોનો છો, તને ખબર છે ને?
ઉભો હોય.
આ ધીજ વા છો પડી રાત હાલ.
હમ.
એ તો એ દાડે વાત હો.
જો હારું હેડો તો આ તો મેલું પરું મોય.
હા રડ મોય હવે હોઈ તો
હારું હેડો.
હાય મારા બેટા આયા કાચેડા કાઢે છે ને લ્યો, કડીક થાય ને ઓમ છે ને તેમ છે ને.
આ મારો બનાસકોઠો આ.